તો હાલો, કેમ છો દોસ્તો? તો આજે આપણે રજાનો દિવસ છે, તો હવે આપણે ગાડી ધોઈ નાખવી, એટલે આપણે કાલેથી હીરામાં જવાનું છે, બરોબર? તો ગાડી ધોઈ નાખવી જલ્દી ફટાફટ, કારણ કે આપણે જ ગાડી ચલાવવાની છે, તો આપણે સારી તો રાખવી જ પડે ને. તો ચાલો ગાડી ધોઈ નાખવી. ચાલો મિત્રો, નમસ્કાર. હવે આપણે જઈએ છીએ સુખભાદર ડેમ જોવા. મારા ગામનું એક ડેમ છે જે આજે હું તમને બતાવીશ, તો વિડીયોમાં બિના રહેજો. તો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ભદ્રેશ્વર મહાદેવના મંદિરે. તો આ છે અમારા ગામનું મંદિર. બહુ મસ્ત મજાનું લોકેશન છે અને ખુદ મહાદેવ અહીં બિરાજમાન છે. પછી તો ક્યાં વાત જ કરવાની રે, કાંઈ ઘટે નહીં હો. જય ભદ્રેશ્વર મહાદેવ, જય હો મહાદેવ. ભોળાનાથ. આ મંદિર જ્યારે અમે નાના હતા ત્યારે આ મંદિર નવું નહોતું બનાવ્યું, જૂનું મંદિર હતું. ત્યારે આ મંદિરે બેસી અને બહુ અમે આનંદ કર્યો છે. આ મહાદેવના દર્શન કર્યા છે અને બહુ મજા કરી છે. અને બાજુમાં જ એક મંદિર છે, સુખભાદર નદી, બહુ મજા આવે છે. અમે પેલા બહુ નાવા મંદિર છે સુખભાદર નદી, પેલા બહુ નાવા આવતા દરરોજે દરરોજ. તો ચાલો હવે આ મંદિરના દર્શન કરાવી દઈએ. પાછળનો નજારો કંઈક આવો છે અને જો સામે તમને નદી પણ દેખાતી હશે, નદીમાં પાણી છે. જય હો મહાદેવ, જય હો મહાદેવ. ખરેખર મહાદેવની પ્રદક્ષિણા પણ આપણે કરી લીધી છે. ખાસ મિત્રો, બધા જ ભગવાનની પ્રદક્ષિણા કરી શકાય, પણ મહાદેવ એવા ભગવાન છે કે જેની પ્રદક્ષિણા તમે આખી ન કરી શકો.
મતલબ પૂરી ન કરી શકો, થોડેક થોડુંક બાકી હોય તો તમારે અહીંથી રિટર્ન પાછા વળી જવું પડે છે. આ એક મહાદેવની પ્રદક્ષિણાની એક ખાસ વાત છે. હવે તેની પાછળનું શું રીઝન છે એ તો આપણને નથી ખબર, પણ આ એક હકીકત છે. તો હવે આના પછીનું આપણે એક દર્શન કરવા એક મસ્ત મજાની જગ્યા આપણે explore કરવાની છે, એ એટલે સુખભાદર ડેમ. તો હવે વિડીયોમાં બન્યા રહીજો, તમને સુખભાદર ડેમ પણ બતાવીશ અને બહુ મજા આવશે. મસ્ત મજાનું લોકેશન છે, પાણી ડેમ આખો ભર્યો છે અને બહુ મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો. નાગેન્દ્રહરાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. હે મા ભવાની, હે જગતજનની જગદંબા, હે મા, હે વિઘ્નહર્તા ગણપતિ દાદા, હે. અને મિત્રો, આ છે અમારા ગામનું પાણી, ગાયો માટેનું પાણી પીવાનું પરબ. અને તમારા ગામમાં પણ જો આવું પાણી પીવાનું, ઢોરાને પીવાનું જો આવું હોય. હલો મિત્રો, અમે આવી ગયા છીએ એક સુખભાદર ડેમ પાસે હનુમાન દાદાનું એક મંદિર છે, તો તેના દર્શન કરવા. આપ જોઈ રહ્યા છો, આ છે હનુમાન દાદાનું મંદિર. જય હો બજરંગબલી કી. પીવાનું પાણીનું પણ પરબ છે. ઠેઠ આગળ દરિયામાં ભળી જાય છે આજ નદી. રાણપર અને જે રાણપર જે ગોમા અને સુખભાદર બે નદી એક થઈ જાય છે અને ત્યાંથી આગળ હાલી જાય છે. તો મિત્રો, સુખભાદર ડેમ અમારું એક બહુ લોકેશન મસ્ત મજાનું છે, ખરેખર જોવા લાયક છે. તો ક્યારેક પધારો સુખભાદર ડેમ જોવા, બહુ મજા આવશે. આ બાજુનો એક નજારો બતાવી દઈએ. એ ડેમ આખો ભર્યો છે, મસ્ત મજાનું વાતાવરણ છે અને બહુ મજા આવે તેવું છે. આમ જો મિત્રો, સામે જે ટેકરી દેખાય તેની થોડેક જ બાજુમાં દરિયા ડેમની વચ્ચોવચ એક એવું જૂનું મંદિર છે જે પાંચ પાંડવોનો સાથે એનો ઇતિહાસ ધરાવે છે. દરિયાની વચ્ચો આ ડેમની વચ્ચોવચ એક એવું મંદિર છે જેનો ઇતિહાસ પાંચ પાંડવો સાથે સંકળાયેલો છે. અને પાંચ પાંડવો એવું પણ કહેવાય છે કે પાંચ પાંડવો અહીં થોડો સમય માટે રોકાયા પણ હતા, ઘણા દિવસો અહીં રોકાયા હતા. અને ત્યારનું જે આ આ વિસ્તાર રહ્યો ને આ બધો જ હડિંબા વન કહેવાતો હતો, તેવો આનો ઇતિહાસ છે. અને આ ડેમમાં તો અમે ખૂબ નાહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો બારી આખો ડેમ ભરાઈ ગયો છે, બારી ફૂલ જ આખી ભરાઈ ગઈ છે, ખાલી એક ફૂટ અધૂરું છે. તો મિત્રો, સુખભાદર ડેમ અમારું એક બહુ લોકેશન મસ્ત મજાનું છે, ખરેખર જોવા લાયક છે. તો ક્યારેક પધારો સુખભાદર ડેમ જોવા, બહુ મજા આવે છે. આ બાજુનો એક નજારો બતાવી દઈએ. જો મિત્રો, સામે જે ટેકરી દેખાય તેની થોડેક જ બાજુમાં દરિયા ડેમની વચ્ચોવચ એક એવું જૂનું મંદિર છે જે પાંચ પાંડવોનો સાથે એનો ઇતિહાસ ધરાવે છે. અને પાંચ પાંડવો એવું પણ કહેવાય છે કે પાંચ પાંડવો અહીં થોડો સમય માટે રોકાયા પણ હતા, ઘણા દિવસો અહીં રોકાયા હતા. અને ત્યારનું જે આ આ વિસ્તાર રહ્યો ને આ બધો જ હડિંબા વન કહેવાતો હતો, તેવો આનો ઇતિહાસ છે. અને આ ડેમમાં તો અમે ખૂબ નાહ્યા છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો બારી, આખો ડેમ ભરાઈ ગયો છે. બારી ફૂલ જ આખી ભરાઈ ગઈ છે, ખાલી એક ફૂટ અધૂરો છે. અને આ ડેમમાં તો અમે ખૂબ નાહ્યા છે મિત્રો. ફૂલ જ આખી ભરાઈ ગઈ છે, ખાલી એક ફૂટ અધૂરો છે. આ મિત્રો બારીઓ જ્યારે ડેમ આખું ભરાઈ જાય ત્યારે બારીઓ ખોલવા માટેનું આ બધું જનરેટર છે, જનરેટર છે, પછી લાઇટથી પણ ખુલે છે અને મશીનથી પણ ખુલે છે. ટૂંકમાં ત્રણ ત્રણ બહુ મસ્ત કામકાજ છે. અને આના માટે એટલું મજબૂત લોખંડ વપરાયું છે કે જેને કેટલા વર્ષો થયા હજી પણ એવું ને એવું જ છે. ખરેખર અહીં કબૂતર અને પોપટ અહીં ઘણા સંખ્યામાં જોવા મળે છે. તો પક્ષીઓ પણ મીઠો અવાજ સાંભળવાની મજા આવે અને એનું વાતાવરણ બહુ સારું છે. આ પક્ષીઓ જોઈ રહ્યા છે અને અવાજ પણ સંભળાય છે. માટે હતા મજૂરોને રહેવા માટેના અને સરકારી અધિકારીઓ અહીં રહે તેટલા માટે જ હતા. અને જે આ એક સાઈડ છે એટલા ને એટલા એની પાછળ પણ રૂમ છે. તો ખરેખર અહીં જ્યારે કામ હાલ્યું છે ત્યારે ખરેખર ઘણા વર્ષ કામ હાલ્યું છે, બેથી ત્રણ વર્ષ. બધા મજૂરો ઘણા હશે, ઘણા ગામના અહીં કામ કામ માટે આવતા. તો મિત્રો તમારા ભાઈને રસ્તામાં દેખાઈ ગયા છે મીઠા બોર, તો બોરા ખાવા માટે રોકાઈ ગયા. જો સેટેથી બોર દેખાઈ ગયા તો હવે થોડા થોડા પાકા છે અને બધાય છે, પણ બોર બહુ મસ્ત બોર છે મિત્રો. તો હાલો તમે પણ બોરા ખાવા.
તો મિત્રો, પહોંચી ગયા છીએ અમે ઘીરે અમારા. આ અમારી નાનકડી એવી દુકાન, આ અમારી બજાર છે. કામ જાય છે, અત્યારે આમ જાય છે. શું લેવાનું છે માહિર? આ મકાન દુકાનનો ભાગ આપી દેવી. શું માહિર લેવું છે ભાઈ?
તીખા પાપડ.
તીખા પાપડ. હા,
નાના ઉડા ઉપર છે.
હાલો, આ તીખા પાપડ આપી દેવી. બોલો બીજું પૂરું?
બીજું પાછા.
પાંચ પાંચ રૂપિયા આપ્યા છે ને કે બીજા પાછા? બોલો ભાઈ, કેટલા પાકા છે? હાલો મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો છે તો વાટું કરવા બેસી ગયા છીએ. હવે અંધારું થઈ ગયું છે તો હવે માતાજીનો દીવા કરી વાળી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે ગણપતિ દાદા, હે ભગવાન શ્રી વિષ્ણુ નારાયણ, હે સુદર્શન ચક્રધારી ભક્ત વત્સલ ભગવાન, હે શરણાગત વત્સલ પરમાત્મા, હે હિન્દુધરાના આધાર. તો મિત્રો, આ હતો આપણો મિની વ્લોગ. તો આ આપણો આ વ્લોગ તમને ગમ્યો હોય તો આ વ્લોગને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય ભાઈ.